બોલો ભારત માતા કી જય. દેવપરા ખેડૂતોનું
સર્વે કરો, સર્વે કરો.
ગામના ખેડૂતોને
ન્યાય આપો, ન્યાય આપો.
દેપરા ગામના ખેડૂતોને
ન્યાય આપો, ન્યાય આપો. દેપરા ગામના ખેડૂતોને
સહાય આપો, સહાય આપો.
દેપરા ગામના ખેડૂતોને
સહાય આપો, સહાય.
જય જવાન, જય કિસાન. મિત્રો, હું આપનો રમેશ મેર. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના આનંદપુરના દેપરા ગામે ઊભા છીએ. મિત્રો, છેલ્લા આઠક દિવસથી દેપરાના ખેડૂતો ત્રાહિમામ થઈ અને જ્યારે અમારી ટીમનો વારંવાર સંપર્ક કર્યો કે ભાઈ અમારે આવડું મોટું નુકસાન છે પણ અમારું કોઈ સાંભળતું નથી, ત્યારે અમારી ટીમ દેવકણભાઈ જોગરાણા, મયુરભાઈ સાકરિયા, રમેશભાઈ મેર તથા અમારા અહીંના આગેવાન દેવસીભાઈ અને અન્ય બીજા વ્યક્તિઓ, અમે જ્યારે ટીમ દ્વારા અહીંયા આ ખેડૂતની મુલાકાત લીધી ત્યારે અમને હકીકત એ જાણવા મળી કે અતિવૃષ્ટિના કારણે સમગ્ર ગુજરાતમાં ત્રાહિમામ છે અને એમાંય મારા ચોટીલાના ખેડૂત, જે નાનો ખેડૂત છે, માત્ર શાકભાજીના વાવેતર કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે, નાની એવી જમીન હોય છતાં પણ આવડું મોટું નુકસાન થયું હોય અને સરકાર એવું કહે છે કે અમે હવાઈ સર્વે કર્યો છે ને એમાં અમને દેખાય છે કે ભાઈ ચોટીલા માત્ર દસ ટકા નુકસાન છે. તો અહીંયા દરેક ખેડૂતે જે એમની વ્યથા કીધી, તો આ ખેડૂત હાચા કે એમના પાળેલા અધિકારીઓ હાચા? મને તો એવું લાગે છે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ખેડૂતના નથી, જનતાના નથી, માત્ર ભારતીય જનતા પાર્ટીના કહેવાથી દસ ટકાનો આંકડો આપે છે. પણ હું એમના મોઢા ઉપર કહેવા માંગુ છું કે આ છે એ તમારા બાપની જમીન નથી, અમારા ખેડૂત ખેડૂત પુત્રની જમીન છે. તમે સાચો કહેશો તોય ભલે ને ખોટો કહેશો તોય ભલે, સાચી જે રજૂઆત છે, સાચી જે હકીકત છે એ એમાં તમારા મોઢા ઉપર મારશું ત્યારે તમને ખબર પડશે કે ખેડૂતની વ્યથા શું છે. માત્ર લોકો પાસે ટેક્સ ઉઘરાવવાનો હોય, આવડા મોટા ખેડૂતની પાસેથી ટ્રેક્ટરના ટ્રેક્ટર ઉપર હોય, ખેતના ઓજાર ઉપર હોય, અઢાર અઢાર ટકા જીએસટી લઈ અને તમે જે એસી રૂમમાં બેન જે જલસા કરો છો ને એ તમે અત્યારે પાપનું પોટલું બાંધી રહ્યા છો. અને એ આ ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે ખેડૂતના ટેક્સના પૈસા, મજૂરના ટેક્સના પૈસે મારો કર્મચારીને મારા જે હોદ્દેદારો છે એ જલસા કરે અને ખેડૂત હજી દેવામાં વધારે વધારે ગરકાવ થતો જાય. જો આ તમારી માનસિકતા ન હોત તો તમે જેવો વરસાદ રહી ગયો હોત ત્રીજા જ દિવસે અહીંયા ખેડૂતના ખેતરે આવી અને સાચી માહિતી તમે સરકાર સુધી અને ઉપર સુધી પહોંચાડી હોત. પણ નહીં, તમારી માનસિકતા નથી, તમારો મનસૂબો નથી કે ખેડૂતને એક રૂપિયો પણ તમે આપો. તમે ઉદ્યોગપતિ માટે તમારી પાસે તિજોરી ખુલ્લી છે અને મારા ખેડૂતને જ્યારે દેવાનું આવે ત્યારે તમારી તિજોરી ખાલી છે. આ તો કેવી કેવી તમે તિજોરી રાખી છે કે મારા ખેડૂત માટે કાયમ માટે તમારી તિજોરી ખાલી જ હોય છે અને ઉદ્યોગપતિને તમારે હજારો કરોડો રૂપિયા તમારે દાન કરવા હોય, એને માફ કરવા હોય તો તમારી પાસે બે પળ પણ વાર નથી લાગતી. પણ હવે આ જનતા જાગી જાય છે, આ ખેડૂત પણ જાગી ગયા છે, કારણ કે હવે તમારીથી ગળે આવી ગયા છે. આ તમારી ભ્રષ્ટાચારી નીતિ અને ખેડૂત વિરોધી નીતિને હવે જાણી ગયા છે. આવનારા સમયમાં જો સાચો સર્વે નહીં થાય, સાચી એમને સહાય ચૂકવવામાં નહીં આવે, તો આવનારા સમયમાં ખેડૂત પોતાનો જે કંઈ છે એ માલ વખરી અને ઢોર ઢાખર લઈને તમારી કચેરી આવીને ધામા નાખશે, કારણ કે અહીંયા તો કંઈ ખાવા પીવા રહેવાનું નથી. આ તમારી તમારી માનસિકતા અને તમારી અહીંની જે વિકાસની ગાથાની જે વાત કરો છો એ અહીંયા નરી આંખે દેખાય છે. તો હું તમને કહેવા માગું છું કે હવે સમય પાકી ગયો છે, સાચો સર્વે કરો, મારા ખેડૂતને એમની પાય પાય પાછી આપો. એ કોઈ દા એ કોઈ ભીખ નથી માગતા, એમનો હક માગે છે અને એ હક અપાવવા માટે અમારી ટીમ હર હંમેશ ખડે પગે છે. જય જવાન, જય કિસાન.